જય જવાન જય કિસાન, Sk Kishan help ચેનલમાં બધા ખેડૂતોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અમારા જે હાથમાં તમે જોઈ રહ્યા છો ને, આ છે રેઇન પાઇપ. આ રેઇન પાઇપનો ઉપયોગ છે ને આપણે ઘણી જગ્યાએ કરી શકીએ, જે કે આંબાનો બગીચો છે, પછી ટૂંકમાં નારિયેળીનો બગીચો છે, કપાસમાં હાલે, ઘણી વસ્તુમાં હાલે. અને આ કેટલી કિંમતનો આવે, આની ક્વોલિટી કેવી આવે અને કઈ રીતના ફિટિંગ કરવું અને બધી જાણકારી તમને આ વિડીયોમાં જોવા મળશે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આ એક બોક્સ છે સાડા ત્રણ કિલોનું. આની અંદર છે ને તમને ત્રણસો પચીસ ફૂટ જેવું મળે રેઇન પાઇપ. અને આની જાડાઈની વાત કરીએ તો ચાલીસ એમએમનું આવે. ને આમાં કઈ રીતના ફિટિંગ હોય તમને સમજાવું પહેલાં, પછી તમને લાઈવ તમને બતાવું, ચાલુ કરીને પણ બતાવી. આ ફિટ છે ને આપણે કરવું હોય તો આ ત્રણસો પચીસ ફૂટ ટૂંકમાં પાઇપ પાથરી દેવાનો. પછી આની અંદર છે ને એના કપલરો આવે, એન્ડ પાઇપ આવે, પછી આપણે સ્ટાર્ટિંગમાં વાલ આવે અને છે ને એનું બધું ફિટિંગ કરેલ આવે. એમાં તમે વાલ છે ને બંધ અને ચાલુ પણ કરી શકો. અને આની લંબાઈ તો તમને કીધું કે ત્રણસો ને પચીસ ફૂટ આવે. હવે આમાં છે ને ઘણી પ્રકારની કંપની આવે છે. અમને બેસ્ટ લાગી છે ઓમ ડ્રીપની. આની ક્વોલિટી જોકે જોરદાર આવે. બાકી આની કિંમતની આપણે વાત કરીએ તો આમાં ડીલર ડીલરનો ભાવ ફેર હોય. અત્યારે અમે જે લીધું આ છસો ને એંસી રૂપિયામાં પડ્યું છે. આ એક બંડલ સાડા ત્રણ કિલોનો આવે, ત્રણસો પચીસ ફૂટનું કામ આપે. અને આપણે એક વાડીએ ફિટ કરી ગયેલ છે ને થોડુંક બાકી છે એ આપણે ફિટ કરવાનું છે. તો હાલો આ વાડીએ જઈએ અને આ કઈ રીતના ફિટિંગ કરવું અને કઈ રીતનાનું ફિટ છે તે બધી આપણે તમને છે ને જાણકારી આપવું, કઈ રીતનાનું કામ છે એ પણ તમને જોવા મળશે. હાલો તો આપણે વાડીએ જઈ અને વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ખેડૂત મિત્રો, જેમ આપણે જોયું હતું કે રેઇન પાઇપની અંદર કઈ કયું ફિટિંગ આવે, તો પહેલાં છે ને આપણે આ જે આ કટકો આવે ને પ્લાસ્ટિકનો ડબલ ફાડિયાવાળો, આ ફાડિયાની આપણે છે ને કિંમતની વાત કરીએ તો એકસો દસ રૂપિયામાં ઓરિજિનલ એસ્ટ્રોલનું, ટૂંકમાં સારામાં સારી ક્વોલિટી. આથી ક્વોલિટી તમને ઓછી ક્યાંય જોવા ન મળે. એકસો દસ રૂપિયાના. અને પછી જ્યાં બસમાં જે પીવીસીનો કટકો છે ને એના પચીસ રૂપિયા હાઈ ક્વોલિટીમાં. જો લોકલ તમે લ્યો ને તો દસ પંદર રૂપિયાની આવે. એટલે એકસો દસ અને પચીસ રૂપિયાના એટલે એકસો વીસ, ત્રીસ, એકસો પાંત્રીસ જેવું, બરાબર ને. આ વાલ તમે લેવા જાઓ ને તો એકસો દસનોય આવે, સોનોય આવે ને આ ટૂંકમાં એંસી વાળો છે મીડિયમ ગાળાનો, એટલે આમાં પણ કંઈ થાય નહીં. પછી આ જે આવે ને એ આપણે જે રેઇન પાઇપ ભેગું આવે ને એ ટાઈપનું, પણ એની આપણે કિંમત અલગ હોય, ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા તમારે જેવી ક્વોલિટી લેવી હોય. એટલે માની લ્યો ને કે આ પાઇપ લ્યો ને એટલે બસો બસો રૂપિયા જેવો ખર્ચો આવે બીજો એક્સ્ટ્રા. છસો ને એંસી રૂપિયા ના બસો રૂપિયા, એટલે ત્રણસો પચીસ ફૂટ તમને છે ને હિસાબ કરી લ્યો તમારી રીતે. ડિસ્પ્લે પર તમને જોવા મળતો હોય ટોટલ હિસાબ કે ત્રણસો પચીસ ફૂટ કમ્પ્લીટ ચાલુ કેટલા પૈસા થાય. ને હવે આ તમને ચાલુ કરીને બતાવી અને કેવું આનું કામ છે ને એ પણ તમને બતાવું. ખેડૂત મિત્રો, જો આપણે રેઇન પાઇપ ચાલુ કરી દીધી છે, તમને આમાં કેમેરામાં ટૂંકમાં ઓછું દેખાતું, તો તમને દેખાય હવે આવી રીતના. ટોટલ આપણે છે ને માનો ને કેટલા ફૂટ હશે, બસો ફૂટ જેવો છે ટોટલ. આપણે છે ને છ કે સાત આંકીએ આપણે આવ્યું. પ્રેશર તમે જોઈ લો, માની લો કે ચાર ફૂટ આ બાજુ આવે, ચાર ફૂટ ઓલી બાજુ, ફૂલ પ્રેશર હોય તો ટૂંકમાં. એટલે જોરદાર આનું કામ છે રેઇન પાઇપનું.
મસ્ત એવું જેવી તેવી મોહી હોય ને નીચે તાલામાં એ સાફ થતી જાય, નાની હોય તો ટૂંકમાં નાની નારિયેળી હોય તો. તો મસ્ત ગામ છે, જોઈ લો. બાકી વિડીયો આપણો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ ખેડૂત હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા એક એપિસોડમાં, ત્યાં સુધી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.